એટલે તે તું તોફાન નથી કરતો? હે હે, તું તોફાન નથી કરતો?
હું ગોતી.
આજ ને આજ બનાવ્યું ઓલી ભાઈ, આજ ને આજ નકરું ઓશીકું જોતું છે.
ગોતે છે.
જો કોણ લઈ ગયું તું?
મારું ઓશીકું મને રાંધતા રાંધતા બોલાય હાલ.
કોણ લઈ ગયું તું?
અશ્વિની લઈ ગઈ હતી લે.
જયું ક્યાં લઈને ભાગ્યો તું? ક્યાં લઈને ભાગ્યો?
કઈ એની માં લઈને બેઠી હતી, હું કઈ નહીં ગોતું.
ક્યાં લઈને ભાગ્યો? શું કરવું છે બોલ? હે, શું કરવું છે? એ માથે રાખવું છે? એની માથે બેહવું છે? હે, એક તો છે. વાહ, ગાદી બને ઓશિકાની. વાહ વાહ, ગેટ બંધ કરી દીધો. વાહ, તારું ઓશિકો લઈ આવું. હાલો, લઈને હું ઓલા બીજા બાવલાને આપી આવું. હાલો, બીજા બાવને આપી આવું. હાલો હાલો હાલો, જાઉં છું, જાઉં છું. હાલો, ઓશિકો લેવા. હાલો, ના ના, હાલો, ઓશિકો લાવો. લાય. હે,
કોણ લઈ જાય છે? ક્યાં છે તારું ઓશીકું? હાલ હું ગોતું, હાલ. હા હા હાલ ગોતું, હાલ.
તેડી લે મમ્મી, તેડી લે, તેડી. ઓશિકું ક્યાં મૂક્યું? કેમ અહીંયા મૂકી દીધું? એ કેમ ત્યાં મૂકી દીધું મારો દીકો? હે, હું ખોલું? હું એ ગાડીનો દરવાજો કહેવાનો. શું કહેવાનું? આમ ક્યાં? આમ જો, અહીં કે, અહીં જોઈને કે પેલા ગાડી આ ખોલી દો. આ જો શિવભાઈ આપણે વચ્ચે હજી તો બ્લોગ ઉતારવાનો હોય ને, દડાથી આપણને મારવા માંડ્યો છે. જો દડા ઘા કરવા માંડ્યો જો આપણી બાજુ. જો જો જો, એની ને એની ઉપર પડ્યો. જો મમ્મી, આ દડા ઘા કરે. જો અહીં લઈ લે, એની પાસે હાલ. કોણ એવું કરે? જ્ઞાન જ્ઞાન રે ગોપલા. કોણ એવું કરે મારા દીકુને? હે, કોણ એવું કરતું તું? હે, કોણ એવું? શિવભાઈ નું ઓશીકું લઈ આવો. હાલો, શિવભાઈ નું ઓશીકું ક્યાં ગયું? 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 આ જો શિવભાઈ આપણે વચ્ચે હજી તો બ્લોગ ઉતારવાનો હોય ને, દડાથી આપણને મારવા માંડ્યો છે. જો દડા ઘા કરવા માંડ્યો જો આપણી બાજુ. જો જો જો, એની ને એની ઉપર પડ્યો. જો મમ્મી, આ દડા ઘા કરે. જો અહીં લઈ લે, એની પાસે હાલ. જો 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 જો, ઊંચા ઊંચા ઘા કરે. જો લઈ લે, હાલ પાસેથી.
જો જો, હવે શિવભાઈ કોઈનું માનતા બાનતા નથી, એની રીતે રેમા રાખવાનું, રેખડા રાખવાનું, તોફાન ફૂલ કરવાના. અને તોય મમ્મી એના ફૂલ આચવે છે. મમ્મી એમ ઓશીકું બનાવી દીધું છે, નવું નવું ઓશીકું બનાવી દીધું છે. શિવભાઈ કોઈને ઓશીકું આપતા નથી, પણ આપણે ઓશીકું લઈ આવવાનું છે. હાલો, શિવભાઈનું ઓશીકું લેવા આવી ગયો છે. કોઈનું ઓશીકું લઈ લો. હાલો, ક્યાં છે?
એ આયા ક્યાંક નાખ.
લાવો, લઈ લો, લાવો. ક્યાં મૂક્યું છે તે? હે, ક્યાં મૂક્યું ઓશીકું? ઓશીકું ક્યાં મૂક્યું? કેમ અહીંયા મૂકી દીધું? એ કેમ ત્યાં મૂકી દીધું મારો દીકરો? હે, હું ખોલું? હું એ ગાર્ડન દરવાજો કહેવાનો. શું કહેવાનું? આમ ક્યાં? આમ જો, અહીં કે, અહીં જોઈને કે પેલા ગાર્ડન. આ ખોલી દો. લ્યો, ખોલી દીધો. લ્યો હવે. વાહ, શિવભાઈ ગાડીમાં બેઠા. વાહ, શિવભાઈ મોટરમાં બેઠા. વાહ, ક્યાં બેઠા શિવભાઈ? અહીંયા હું આવ્યું મારો દીકો? ક્યાં બાવ આવ્યું? હાલ તાર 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 ગાડીમાં હાલ, ઢીંગલાને બેહાર દો. હાલ હાલ, ઢીંગલાને બેહાર દો. હાલ હાલ, ઢીંગલાને બેહારું. જા આવ્યું, હાલ. એટલે તે તું તોફાન નથી કરતો? હે હે, તું તોફાન નથી કરતો? એને વળી એમ કે છે આ નથી બેહારો, આ વળી તોફાન કરે, આ ઢીંગલો તોફાન કરે. શિવભાઈ કેમ વળી ડાયા હોય ને શિવભાઈ કોઈ દી કઈ તોફાન કરતા ન હોય, એમ વળી પાછા શિવભાઈ એમ કે ઢીંગલા નથી બેહારો, ડાગલા નથી બેહારો, હું એકલો બેહું. કા હાલ ઢીંગલાને બેહાર, હાલ માર દીકો, હાલ ઢીંગલાને બેહાર, હાલ બેહાર ઢીંગલાને. જો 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 જો, હાલ તાર ઓશીકું લઈ આવું. હાલો હું, હાલો તાર ઓશીકું લઈ આવું, તાર ઓશીકું લઈ આવું. હાલો લઈને હું ઓલા બીજા બાવલાને આપી આવું. હાલો બીજા બાવને આપી આવું. હાલો હાલો હાલો, જાઉં છું, જાઉં છું. હાલો ઓશીકું લેવા. હાલો ના હાલો હાલો, ઓશીકું લાવો. લાય. હે,
કોણ લઈ જાય છે? ક્યાં છે તારું ઓશીકું? હાલ હું ગોતું, હાલ. હાલ. હા હા હાલ ગોતું, હાલ.
તેડી લે મમ્મી, તેડી લે, તેડી.
હજી પૂરો આવશે.
હવે સસ્પેન્સ થઈ ગયો છે, શિવભાઈનું ઓશીકું ખોવાઈ ગયું છે. શિવભાઈ એમ કે મારું ઓશીકું ગોતી દ્યો, અને શિવભાઈ ક્યાં ઓશીકું મૂકીને આવે ને એ શિવભાઈને ખુદને ખબર નથી. એટલે એમ કે છે કે મારું ઓશીકું ગોતી દો.
ક્યાં ભાઈ? હું ગોતી
આજના જ બનાવ્યું ઓલી ભાઈ, આજના જ નકરું ઓશીકું જોતું છે.
તો ગોતે છે.
જો કોણ લઈ ગયું તું?
મારું ઓશીકું મને રાંધતા રાંધતા બોલાય. હાલ.
કોણ લઈ ગયું તું?
હસીને લઈ ગઈ હતી, લે.
જોયું? ક્યાં લઈને ભાગ્યો તું?
મૂકી દે હાસી.
ક્યાં લઈને ભાગ્યો?
કઈ એની માં લઈને બેઠી હતી, હું કઈ નહીં ગોતું.
ક્યાં લઈને ભાગ્યો?
હા.
શું કરવું છે બોલ? હે, શું કરવું છે? એ માથે રાખવું છે, એની માથે બેહવું છે?
તારી વાત હાચી નહીં કરું.
હે, એક તો છે. વાહ, ગાદી બને ઓશિકાની. વાહ વાહ, ગેટ બંધ કરી દીધો. વાહ વાહ, દરવાજો બંધ. હે, પાછો દરવાજો ખોલ્યો. વાહ,
ઈ ખોલતો નહીં ને તો ગોપાલ કાકા ધોકાવશે.
ગાડીનો દરવાજો ખોલતા બંધ કરતા એવું આવડી ગયું છે શિવભાઈને. એટલે હવે શિવભાઈ અહીં મોટરમાં રમે છે. મમ્મી પાસે પૂછીએ આપણે, મમ્મીને એવું શું વળી આઈડિયો આવ્યો કે શિવભાઈ નાનું અમથું ઓશીકું બનાવી દીધું. જો કે શિવભાઈને એટલું ગમી ગયું છે કે શિવભાઈ કોઈ અડવાઈ નથી દેતા. અને પાછી મમ્મી એમ કહે છે કે હજી એક બે ઓશિકા શિવભાઈને બનાવી દેવા છે. શિવભાઈ જ્યાં લગી મેલું થઈ જાય, ઓશિકાનું કવર ધોવાય નહીં આપે, જ્યાં લગી આવું મેલું થઈ જાય ને આમ એમ થઈ જાય ને કે ભાઈ હવે આ ઓશિકું કોઈ નથી અડતું, શિવભાઈ આમ એનું મન ભરાઈ જાય ને ત્યારે ઓશિકું કોકને દે. ત્યાં લગી અત્યારે તો અડવાઈ નથી દેતો. અત્યારે એમ કે ઓશિકું લઈને મારો દીકરો ગમે એટલો દીકરો કે ગમે એટલો એને એમ કે પ્રેમથી કહે તો એ ઓશિકું નહીં આપે. એ ખાલી મમ્મીને જ ઓશિકું આપે છે. મમ્મી બનાવી દીધું છે ને એટલે
ઓશીકું એને બધાને મોટા ઓશીકા લઈને રખડતો હતો. મેં કીધું નાનું બનાવી દઉં તો કોઈનું માગે તો નહીં, એટલે કાલ બનાવી દીધું. રૂ લઈ આવી.
એટલે મમ્મીએ ઓશિકું બનાવી દીધું. મોટું ઓશિકું લઈને જતો ને તો પડી જતું, વાગી જતું, તકિયો લઈને જતું તો વાગી જતું. એટલે મમ્મી નાનું બનાવી દીધું, લઈને રેકડા રાખે. આજ જ બનાવ્યું ને આજ બહુ ગમી ગયું છે. હજી કેટલા હજી?
બધાને ગમ્યું. કાલ રાતે બનાવ્યું 10-11 વાગે. બધાને ગમ્યું, કોઈ રહેવા નથી દેતું ઓશીકું. જો ને આગળ એની મમ્મી લઈને વહી ગઈ બાય.
અને આ શિવભાઈ ઓશિકું ગોતે.
આ શિવ કે બા મારું ઓશીકું ક્યાં ગયું?
કેમ કેતો
શિવ
આગળ લઈને આવ્યો ને ક્યાં ગયું, ક્યાં નાખ્યું એને?
હવે શિવભાઈ ક્યાંક ઓશિકું લઈને રખડતા હતા. હજી રૂમમાં ને રૂમમાં રમે છે. હજી ઓશિકું લઈને બહાર નથી આવ્યો, ગાડીમાં રમે છે.
જો લઈને આવ્યો.
કોણ આવ્યું ઓશિકું લઈને?
લાઈ ઓશીકું બટા મૂકી દઉં. મૂકી જા શેટી માથે જા.
પલળી ગયો આખો.
લાય અહીંયા, ન્યા ન્યા ઓલો ઉંદરડો લઈ જાય, માઉસ લઈ જાય.
ઈ ઓશીકું નથી દેતો કોઈને.
લાય અહીંયા, લાય માઉસ લઈ જાય, લાય અહીંયા. જો આવ્યું માઉસ, જો જો આવ્યું, જો આવ્યું. દે તો દહીં દે, બાને દહીં દે.
બાય બાય મૂકી દે.
ઈ કે કાંઈ નથી.
આવ્યું, જો આવ્યું, જો પગ પર.
એમ કઈ ખોટો બેવારમાં
ના, એમાં દીકરો અહીંયા આવતો રે.
હા ભાઈ, નથી આવ્યો ને ભાઈ, ને ભાઈ લાપણિયા.
નથી આવ્યું એમ.
હવે ભી પડી ગઈ એટલે કે દાદા તમે હાલો. જઈ દાદા લઈને ઉપડી ગયું છે.
આ ઉભો રહો એમ, આ ઉભા રહ્યો દાદા. બંધ કરી દેવી દરવાજો, બંધ કરી દે.
હાલો હાલો દાદા હાલો, આપણે ભલે માઉસ એને બટકું ભરી જતું. હાલો હાલો, માઉસ બટકું ભલે ભરી જતું. હાલો દાદા હાલો હાલો તમે.
ના ના, ઊભો છું, જા.
હાલો હાલો.
ના ના, હાલ બેઠો છું. અરે વાહ,
હવે શિવભાઈને ઓશીકું ગમી ગયું છે, મોટરે ગમી ગઈ છે, અને શિવભાઈ ઓશીકું મોટર એમાં હવે રેમાં રાખે છે અને દાદાને બાજુમાં ઊભા રાખી દે સિક્યુરિટી આટું થઈને ઉંદેડો ન આવે, સ્પાઈડર ન આવે. જોકે નાનું અમથું આવશે ને ફૂદેડું આવશે ને તો એમ કે દાદા આ આવી ગયું છે, હાલો આને ભગાડો, હાલો.
જા, હું નો હામું બટા.
દાદાને કહેશે મોટરમાં બેસી જાઓ.
એ પછી કાકા હાંકી દે તને ગાડી હો. શરદ કાકા તાર બેહવું છે તો શરદ કાકા હાંકે ગાડી.
કોને બેહવાનું છે?
બેહવું છે?
કોને બેહવું છે? તો આમ કે મને આમ કે ઓશીકું તમને આપીશ એમ કે, આ હુવા તમને એક દિવસ આપીશ એમ કે.
હા,
આ લાય મને, હાલ દેવો ઓશીકું લાય. વાહ, ડાયો થઈ ગયો. હજી જરૂર હોય એટલે બધી વસ્તુ આપી દે, એને ફેવરેટ વસ્તુ એ આપી દે.
ગાડીમાં બેહાડજો કે આગળ કે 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 ગાડીમાં બેહારો કે.
ગાડીમાં બેવું છે ને એટલે. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.